મોઢું તો કરમાઈ ગયું હોય એવું. દોસ્તરના ખબર કાઢવા આવી ગયા છે તો ધુજારો આવતો હતો.
દયા તો કંઈક દોડાનું કંઈક બનાવે લે.
જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી સારું કરે ને બધાને હાજર નરવા રાખે શુભેચ્છા આપું છું. તો જો અટાણમાં તો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને અટાણમાં તો વાતાવરણ બહુ મસ્ત છે ને આમ ઠંડીનું વાતાવરણ છે, તો ઠંડો ઠંડો છે ને થોડુંક વાદળા ને એવું બધું છે. તો અટાણમાં તો આપણે સિરાવી લીધું છે ને હજી કારીગર કાંઈ આવ્યા નથી, હજી તો થોડીક વાર છે. તો વહેલા બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, તો જઈએ કારીગર આવે તો પાછા કારખાનું ચાલુ કરી દે. ને અટાણે તો જો બધાય બેઠા છે ને મારા પપ્પાની ધાબા ઉપર ગયા છે અને મારા મમ્મી અહીંયા બેઠા છે. સંદીપ અહીંયા કેમ હુઈ ગયા છે? આ કેમ હુતા અહીંયા?
હમ.
કેમ હુતા?
જય માતાજીના રામ રામ ફેમિલીને. આજ માથું દુખે છે થોડું થોડું,
હમ
કઈ બહુ મૂડ નથી કઈ.
મૂડ નથી. તો આજ છે ને સંદીપને માથું દુખે છે તો હુતા છે. હે છે અરે દબ્બો એમાં હું ના.
થોડું હાથ દબી દે.
તો સંદીપને માથું દુખે છે. તો ફેમિલી જો સંદીપને માથું દુખે છે ને સંદીપ છે ને હુતા છે, તો એમ કે માથું દબાવી, એમ માથું ઘડીક દબી દે એટલે એને સારું લાગે. માથું દુખતું હોય ને એટલે કઈ સારું જ ન લાગે. તો સંદીપને જો આજ અટાણમાં તો માથું દુખવા માંડ્યું છે. હે
હમ.
આ બધું વાતાવરણ એવું છે કે ને એટલે વાદળા ને એવું બધું છે એટલે કઈ સારું ન લાગે. તમે જો સંદીપ ઉતા છે,
આમ તો ઠીક, કોઈ બોલે ઈ ન સારું લાગે.
એ કે કંઈક બોલે ઈ ના લાગે. અહીંયા દી સંદીપના ખબર તો કાઢ, જો મજા નથી તાર દોસ્તારને.
ખબર છે મેં કીધું એમ.
હે હે તને ખબર છે?
હે હા, ખબર જ હોય.
હે હું છું લે કે.
માથું દુખે કીધું.
વાહ, દોસ્તારના ખબર કાઢવા આવી ગયા છે અટાણમાં. કા
હા,
ટાઈટ લાગે? હે
ટાઈટ તો લાગે જ છે ને. કા
હમ તો બે બેઠા છે. ફેમિલી જો હવે આપણે છે ને પોતા મારી દીધા છે, તારી રીતને બધે પોતા મારી દીધા ને પંખા ચાલુ છે. હે સંદીપ? સંદીપને જો મજા નહીં આવતી હજી,
ટાઈટ હોય, પંખો બંધ કરી દે.
ટાઈટ હોય લે તો પંખો બંધ કરી દે.
તો
રેડી?
હા,
હમ હવે મજા આવી કે
થોડું થોડું સારું થતું હોય.
એવું છે? હમ ટીકડી પીધી ને? જા કેવા હોતા મોઢું તો કરમાઈ ગયું હોય એવું લાગે. મજા ન હોય એટલે એમ જ થાય. કા સંદીપ? અહીંયા સંદીપ ઉતારશે પછી માથું ઉતરે પછી જાય હીરા કહવા.
આવ્યો દીકરો.
જો પરેશભાઈ નાય તો એને ફ્રેશ થઈ ગયા છે. એમ ભાઈ અમારે પરેશભાઈ તૈયાર થઈ ગયા છે.
હા.
ઠંડીનું તો નવ હાર લાગે ભાઈ, હાર લાગે
હમ. બહુ સારા.
કે ટાઈટ ભાઈ? હે મારા ભરતભાઈ દાંત કાઢે. હે ભરતભાઈ, આવન ટાઈટ નું મજા આવે કે?
બહુ મજા આવે.
રામ રામ ને સીતારામ. તો ફેમિલી, જો હવે બપોરનો સમય થઈ ગયો છે તો બધાય બપોરા કરવા બેસી ગયા છે. તો બપોરામાં તો જો આ છે બટેટા પૌવા, એમાંથી મેં ગાંઠિયા નાખ્યા. અહીંયા છે ઓળો, જો લહણ ને બધું નાખીને મસ્ત મસ્ત ઓળો બનાવ્યો છે ને ખાટી ખાટી સાસ. ગામડામાં સાસ પેલા હોય. તો આ જો બધાય બપોરા કરે છે મસ્ત મસ્ત. હે સંદીપ?
ઓ તો બપોરા કરવાનું ચાલુ કરી દીધું. હાલો બધા બપોરા કરવા.
હા, જો બધાય બપોરા કરે છે તો તમે બધા આવો બપોરા કરવા. જો ગરમા ગરમ રોટલા અને બધું છે તો બધા આવો બપોરા કરવા. તો ફેમિલી, જો બધા બપોરા કરે છે તો તમે બધા આવો બપોરા કરવા. તો અટાણમાં તો ઓળો ને એવું બધું બનાવો છે, બટાટા પૌવા ને, તો બપોરા કરી લઈએ. એટલે અહીંયા તો હા હલાની જેમ બેસી ગયો હતા. ના ના એવો કેમ? હા હા, અસલ સસલું લાગે એવું લાગે કા? જતા આંખ બંધ કરીને કેવું બેઠો. આઈને દૂધ પીને અહીંયા આઈને રહી એમ. નાનું એવું બસું હતું ને તો એનું એને રહી. તો મારા મમ્મીની જો માથું વળાવે છે, કેમ કે એને જવાનું હોય માર્કેટમાં. તો હજી તો ઘણી વાર છે, પણ તોય માથું ધોયું હતું એટલે તેલ નાખતા. હા, શું કરો તમે ને?
મોબાઈલ વાળા હાથ છે ધો ધો
કેમ ઓઇલ વાળા હાથ કરે?
ઘંટીમાં ધુજારો આવતો ને હિરકો કરતા.
હમ હવે તો માથું સારું થઈ ગયું ને?
હવે થઈ ગયું હિરકું. હાલે છે ધીમે ધીમે. સાબુ હાથ ધોઉં છું.
તો શું?
હાથ ત્યાં કાળા નહીં જેવા.
હમ
ધુજારો આવતો હોય.
તો ધુજારો આવતો હોય તો કંઈક મોટરનો એવો હમ કરતા તો ઓઇલ વાળો હાથ થઈ તે તો અહીંયા હાથ એવું બધું ધોઈ છે. હે હા, અને અહીંયા જો લાબુ ને એવું કેવું છે.
સાબુ સાબુથી ફીણા કર્યા.
હા,
હા, આ ભોળાનાથનું બીલીપત્ર છે નાનું એવું.
કઈ આ ને?
હમ
હા, બીલીપત્ર છે, પણ હજુ પાણી સરખું મળતું ને અહીંયા.
ઝોપડો નાનો થઈ ગયો.
હા, હુકાઈ ગયો હમણાં થોડાક. આ બધા કપડાં ધોઈ નાખ્યા છે લાડ બધા. અહીંયા અમારી તુલસીમાં છે, તમને બધાને ખબર જ છે. તો જો કેટલા મસ્ત સંદીપ, આ તુલસીમાં કેવડા મોટા છે, બીજું કાંઈ નહીં. હે સંદીપ, તુલસીમાં બહુ મસ્ત ના છે, મને બહુ જ ગમે, કેમ કે મોટા જબર છે તુલસીમાં.
હા,
તો જય તુલસીમાં. બસ ને આપણા લુગડા હુકાઈ જવાય ને લઈ લેવાના છે. હે મમ્મી? હમ તો મારા મમ્મી અહીંયા
બાયું બજારે
બજારે જવાનું છે એવું છે. હમણાં અહીંયા અમે મારા મમ્મી દીકરી બેઠા છીએ. હા મમ્મી,
હા,
મારા મમ્મી જાય માર્કેટમાં.
તો કરીએ, માર્કેટમાં બકાલું લેવા જવું પડે.
હા, હમ હવે તો કઈ ખેતરમાં આવવાનું કઈ પાકે નહીં આપણે, ચોમાસાનું હોય.
આવાનું પણ વાદળા ને માવઠા થઈ કઈ ન થાય
એટલે તો કહું
તો માર્કેટમાં જવું પડે.
આપડા ઘઉં કેવડા કેવડા થયા.
હું
હે
ફેમિલી તો અત્યારે વાગી ગયા છે પોણા સાત ને દયા બધા રાંધવા મીડ્યા છે. ને જો એ રહોડે કંઈક રાંધે છે બધું. કાં દયા? દયા તો કંઈક ડોડાનું કંઈક બનાવે લે. દયા શું બનાવે ડોડાનું?
હા ડોડા હેકી.
એવું છે,
હા બેઠો ને
એટલે ડોડા દાણા હેકા શું કરાય?
દાણા હે કે ડોડા ઓલા ફોલ નાખ્યા.
હા, ડોડા દાણા પાડીને હેકવા એમ ને.
હા ડોડા તો ઘણી વાર ખાધા પણ ડોડા દાણા ફોલીને કદી નતા ખાધા.
હા, તો આજ નવીન
હું આ ડોડા લેવા તો ફોલીને
જો ધાણી ન ફૂટે ને ઉડા કરશે હમણાં તાવડી મળી.
લે એ ફૂટે તો ખરા ને.
જો જો ઉડે જો.
હમ આ જરા કાસા જ બેગ છે. હવે તો આ બનાવવાનું છે ગાજર.
આ સંભારો બનાવવાનો ને, સંભારો ગાજર મરચાનો.
હા વઘારિયું બનાવવાનું છે જી.
આ જો દોડા કાસા છે જેને આ હેકાય છે.
કાસા ડોડા આ હેકવાનું ચાલુ છે.
વાહ,
હે સંદીપ મજા આવે કા?
હા.
ડોડા તો ઘણી વાર ખાઈએ પણ આ ડોડા ને દાણા હેકેલા ખાવાની બહુ બહુ મજા આવે.
હમ એને કઈ વઘારવાના હોય ખાલી હેકવાના હોય?
વઘારા એ હશે ને પણ આ તો આપણે કાસા એમને હેકીને ખાવાના છે.
એવું છે, સારું.
હમ મજા આવે કા?
હા,
હા તો છે આપણા ગામડાની મોજ. આપણે જી ખાવું એ ડાયરેક્ટ આપણા ખેતરનું મળી રહે.
એમ જ હોય ને. હમ
હા લાવ્યા. હા તો હું મારે મને કહો આ ડોડા હેકવા નથી, ડોડાના દાણા પાડી નાખવા છે.
હા,
હેકાવા તો મીંડા છે. ધાણી પડી જાય ને શું ધ્યાન રાખવું જોઈએ.
ફૂટીને નકર ઉડ્યા કરશે.
હા
ફેમિલી દયા હેકે છે ડોડાના દાણા. આખા ડોડા ખાઈએ કરતા હેકેલા દાણા સ્પેશિયલ.
હમ દાણા ન પાડવા પડે, ડોડાના દાણા ખાવા એમ કયો.
તો આવો તમે બધા ડોડા ખાવા. હા દયા? હા, હેકાઈ ગયા દાણા કા?
હમ હવે તો હેકાઈ ગયા કમ્પ્લેટ આપણા દાણા. રેડી ને મમ્મી?
તાવડી દાંત કાઢે.
તાવડે દાંત કાઢે ને, તાવડે દાંત કાઢે તો શું થાય?
હા હો. મહેમાન આવે.
મહેમાન આવશે કોક. હા,
તો ફેમિલી અમારે આવું કંઈક હોય.
તાવડી દાંત કાઢે એટલે અમારે મહેમાન આવે કોક.
હા
કા મમ્મી?
હા હા, કહેવત છે અમારે, તાવડી દાંત કાઢે તો મહેમાન આવે.
હા, આવે જ તે પાછો, એવું ખોટું ને પડતું, પણ સાચું જ પડે છે એમ તો કહો.
ફેમિલી જો હવે આપણે છે ને બધું રાંધી નાખ્યું છે ને રસોઈ બધી બની ગઈ છે. તો અહીંયા જો મારા મમ્મી બેઠા છે ને આપણે રસોઈ બનાવીને જો નવરા થઈ ગયા છે. હવે સંદીપ ને બધા આવે ને એટલે વાળો કરવા બેસી જાય. તો હજી તો અગરબત્તી ને એવું બધું બાકી છે. મારા પપ્પા જાય છે કેમ કે અહીંયા તુલસી માનો ક્યારો છે ને ના કાયમનો દીવો મેકવાનો હોય. તો મારા પપ્પા જો કાયમનો દીવો ના કરી ને તુલસીમાં એ મેકે.
જો હવે પછી દાદાની અગરબત્તી કરી નાખશે અને જો બધા બેઠા છે. તો ફેમિલી, આજનો દિવસ કાંઈક આવો હતો. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવી ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય માતાજી, રામ રામ બધાને.